નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કપાસની ખેતી કરતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોની ખેતી સામે આજે મજૂરી મોંઘી થઈ છે, ટ્રેક્ટર માટે ડીઝલનો ભાવ પણ વધ્યો છે, ખાતર બિયારણનો ભાવ વધ્યો છે, તેમ છતાં આજે ગુજરાતના અને ભારતના ખેડૂતોને જે પણ કાચો માલ ઉત્પાદન કરવામાં આવતો હોય તેના ભાવમાં વધારો થયો નથી. આવનારા દિવસોમાં આ બાબતે યોગ્ય નિર્ણય રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા નહીં લેવામાં આવે તો ખેડૂતો દ્વારા સમગ્ર ગુજરાત તેમજ આખા દેશમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ મુદ્દે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા શું કહી રહ્યા છે, સાંભળીએ.
આ કપાસનો ભાવ મણે 1300 રૂપિયા અને 1000થી 1100 રૂપિયા છે. એની સામે આપણે જોવા જઈએ તો અત્યારે ટ્રેક્ટરનો ખર્ચો, મજૂરી એટલી બધી મોંઘી થઈ ગઈ છે અને સાથે સાથે જે બિયારણ છે એ પણ એટલું બધું મોંઘું થઈ ગયું છે. આજે મોંઘવારી એટલી દિવસે ને દિવસે વધતી જાય છે, પણ તેમ છતાં આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ સરકારને ખબર નહીં શું દેખાઈ રહ્યું છે અહીંયા ગાડી કે એમને કપાસ લેવાની જરૂર અમેરિકા જેવા દેશમાંથી પડી. અમને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે હું અમેરિકાનું દબાણ છે આ ભારત સરકાર પર, એના લીધે એ આ જે કપાસ છે એ ત્યાંથી ખરીદી કરે છે. જ્યારે ગુજરાત અને સમગ્ર દેશનો કપાસ એ ઓક્ટોબરમાં નીકળશે અને ત્યાર સુધીમાં જો અમેરિકાનો કપાસ અહીંયા ગાડી આવી જશે તો અમારા જે ખેડૂતો છે એ બિચારાઓ કપાસનું જે ઉત્પાદન કરી રહ્યા છે એ લોકોને યોગ્ય આવનારા દિવસોમાં ભાવ મળે નહીં. અને જો આ સરકાર જો આ નિયમ અને અમેરિકા પાસેથી જે ખરીદી કરવાનું છે જો એ બંધ નહીં કરે તો સમગ્ર ગુજરાત દ્વારા અને આખા દેશમાં આનો વિરોધ થશે. કેમ કે ભારત સરકાર દ્વારા જ જો અહીં આપણા દેશના જ જો ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળતું હોય અને એ બહારથી આ કપાસની ખરીદી કરે તો અમારા ખેડૂત માટે આ ખૂબ જ એક દુઃખદ બાબત છે. અને જો આ નિર્ણય વહેલામાં વહેલી તકે એ પાછો લેવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાત અને નર્મદા જિલ્લા તરફથી આપ સૌને નમ્ર અપીલ છે. અને સાથે સાથે અમે એવું કહેવા માંગીએ છીએ કે અહીંયા ગાડી આખા નર્મદા જિલ્લામાં એપીએમસી નથી. જે કપાસ હોય કે કોઈ પણ જાતનું જે મટીરિયલ છે, કાચો માલ, બરાબર, તો એ કાચા માલ માટે અહીંયા ગાડી કોઈ પણ ખરીદી માટે કોઈ સેન્ટર નથી. અહીંયા ગાડી ઘણા બધા નાના મોટા વેપારીઓ છે, દલાલો છે, બરાબર, એ લોકો પોતાની ટકાવારી કાઢી અને એ લોકો બહાર આ બધો કાચો માલ સપ્લાય કરે છે. તો રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને પણ કહેવા માંગે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર તમારી જિલ્લામાં છે, રાજ્યમાં છે, કેન્દ્રમાં છે, તો જે પહેલાં ગુજરાતમાં જે પરિસ્થિતિ છે એનું પહેલાં સોલ્યુશન લાવો, એનું પહેલાં નિરાકરણ લાવો અને ખેડૂતોની ચિંતા કરો, ખેડૂતોને યોગ્ય વળતર આપો અને ત્યાર પછી બીજા દેશની ચિંતા કરી અને બીજા દેશનો માલ પછી અહીંયા ગાડી ગુજરાત અને દેશમાં લાવો. એવી અમારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રીને આ ખેડૂત તરફથી, આમ આદમી પાર્ટી તરફથી આપ સર્વેને નમ્ર અપીલ છે કે આ બાબત.